તમામને જણાવતા આનંદ થાય કે આપણા જિલ્લામાં એસઆઈઆરની કામગીરી જે છે આ શત પ્રતિશત પૂર્ણ થઈ ગઈ છે આ કામગીરી દરમિયાન ઘણા બધા બીએલ એ ખૂબ રાત દિવસ મહેનત કરી છે બીએલઓ સુપરવાઇઝર્સ પણ ખૂબ મહેનત કરી છે હું તમામનો આભાર માનું છું અને આપ તમામને આપની કામગીરી બદલ આપનો ધન્યવાદ પણ પાઠવું છું કે આપના થકી આ કાર્યક્રમ જે છે ખૂબ સારી રીતે સફળ થયો છે રાજકોટના તમામ ઇલેક્ટર્સ વોટર્સનો પણ હું આભાર માનું છું કે આપ દ્વારા પણ ખૂબ સરસ સહકાર આપવામાં આવ્યો છે રાજકોટમાં ટોટલ ત્રેવીસ લાખ એકાણું હજાર વોટર્સ છે આ પૈકી આઠ લાખ તેર હજાર છસો ઓગણ નવાસી વોટર્સ જે છે અને પોતાને જ માર્ક કર્યા છે પોતાને મેપ ડે સેલ્ફ કહેવાય જેને પોતે મેપ કરી લીધા છે જેનું જન્મ નાઇન્ટીન એટી સેવનથી પહેલા થયો એને બે હજાર ની યાદીમાં જન્મ નામ હતું એવા આઠ લાખ તેર હજાર છસો વોટર્સ જે છે અને પોતે મેપ કરી ચૂક્યા છે પોતાના ફેમિલી રિલેટિવ્સ સાથે જે છે આ નવ લાખ સિત્તેર હજાર આઠસો ચોરાસી વોટર્સ જે છે આ પ્રોજેની મેપિંગ કહેવાય છે આ કરી દીધું છે આપણા જિલ્લામાં હજુ પણ બે લાખ સાત હજાર પાંચસો ચૌદ વોટર્સ જે છે આની મેપિંગ બાકી છે ટોટલ વીસ લાખ બાવન હજાર ચારસો પચાસ એનોમિરેશન ફોર્મ્સ જે છે અત્યાર સુધીમાં ડિજિટાઈઝ થઈ ગયા છે આ સમગ્ર એક્સરસાઇઝ દરમિયાન આજની તારીખ સુધી અમને એટી નાઇન થાઉઝન્ડ ટુ હંડ્રેડ નાઇન્ટી ફોર જે આપણા વોટર્સ હતાની ડેથ થઈ ગઈ છે આના આપણે એક્સરસાઇઝમાં આપણે આઈડેન્ટિફાય થયા છે એકસઠ હજાર બસો ચાલીસ માણસો જે છે આ એબસેન્ટ આપને મળ્યા છે અને એક લાખ ઓગણ હજાર પાંચસો એસી જેવા છે જે આ પરમાનન્ટલી શિફ્ટેડની કેટેગરીમાં છે આમ આ તમામ પાસા ઉપર એક્સરસાઇઝ કરીને જિલ્લા તંત્ર દ્વારા ડીઓની અધ્યક્ષતામાં તમામ પોલિટિકલ પાર્ટી સાથે પણ મીટિંગ કરવામાં આવી છે અને દરેક બુથ ઉપર બીએલઓ અને પોલિટિકલ પાર્ટીઝના બુથ લેવલ એજન્ટ બીએલએ જેને કહેવાય છે આ તમામ સાથે પણ મિટિંગ્સ થઈ છે અને જે પણ આજની તારીખમાં ડેથ અનટ્રેસેબલ પરમાનન્ટલી શિફ્ટેડ એબસેન્ટ જે વોટર્સ જે છે આની યાદી તમામ પોલિટિકલ પાર્ટીઝના ને આપવામાં આવી છે તમામ પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ છે અહીંયા જિલ્લા લેવલ ઉપર આ તમામને સમજૂત કરવામાં આવ્યા છે અમે તમામ પોલિટિકલ પાર્ટીઝને વિનંતી કરીએ છીએ અને તમામ વોટર્સને પણ વિનંતી કરીએ છીએ કે જે પોતાને મેપ નહીં કર્યા હોય અથવા પોલિટિકલ પાર્ટીના ધ્યાનમાં આવે કે અમુક માણસો જે છે આ મિસિંગ છે અમને ઝડપથી ધ્યાન આપે જે માણસ કદાચ અત્યાર સુધીમાં એબસેન્ટ હશે બહાર સર અત્યારે ત્યાં હશે તો અમે એવી રીતે આને નામ સુધારવાનો પ્રયત્ન કરીશું તારીખ સોળ બાર બે હજાર પચીસે આપણું ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન્સ જે છે આ પંદર જનવરી બે હજાર છવ્વીસ સુધી આપણે ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન પછી સ્વીકારીશું અને સોળ બાર બે હજાર પચીસથી લઈને સાત ફરવરી બે હજાર છવ્વીસ સુધી નોટિસ પીરિયડ છે જે નો મેપિંગ થયા છે આ નોટિસ પીરિયડ આપીશું અને જે આપણું ફાઇનલ રોલ જે છે આ ચૌદ ફરવરીએ પબ્લિશ થશે મારી તમામ તમામને ફરીથી વિનંતી છે કે આ પોતાનું નામ ચેક કરી લો કે મારું નામ જે છે આ લિસ્ટમાં છે અથવા જે એસડીની ડેસનશિફ ડેથની કેટેગરીમાં છે અને જે હોય તો તરત જ બીએલએને ધ્યાન આપવા વિનંતી છે જેથી અમે એવી રીતે સુધારાત્મક પગલાં લઈ શકીએ